ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધ્યાનમૂલમ ગુરુમૂર્તિ પૂજામૂલમ ગુરુર્પદમ મંત્રમૂલમ ગુરુર્વાક્યમ મોક્ષમૂલમ ગુરુર્કૃપા મોક્ષમૂલમ ગુરુર્કૃપા. બોલો સદગુરુ મહારાજ. પરમ પૂજ્ય શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ એવા સંત શ્રી પુરુષોત્તમ બાપુના ચરણમાં વંદન. સાથોસાથ સનાતન પ્રેમ સ્નેહી મંડળ નાગપુરના પરિવાર ભક્તજનો દ્વારા આ સત્સંગનું સુંદર આયોજન કર્યું છે, ત્યારે આપણે ગુરુ મહારાજના ચરણમાં પ્રાર્થના કરીએ કે આવું જ્ઞાન, ભક્તિ અને સત્સંગનો પ્રવાહ આ મંડળ દ્વારા સતત ચાલતો રહે અને ગુરુ મહારાજની એની કૃપા એની ઉપર વરસતી રહે. સાથોસાથ ગુરુ મહારાજ કહે છે કે ભાઈ, મનુષ્ય જીવન આપને મળ્યું છે તો એનો અર્થ આપને સમજાય છે ખરો કે મનુષ્ય જીવન આપને શા માટે મળ્યું છે? આ 84 લાખ યોનિમાં ફરતા ફરતા ઈશ્વરની કૃપા અને ગુરુ કૃપા થઈ ત્યારે છૂટવાના માર્ગરૂપી આ સાધન મનુષ્ય જોની આપને મળ્યું છે. મનુષ્ય જોની મળી છે એ શ્રેષ્ઠ છે, દેવોને પણ દુર્લભ છે. દેવોને પણ આ યોનિમાં આવીને મુક્ત થવું છે પણ મળતું નથી, અને આપને સહેજે મળી છે ને એનું આપને રંજ નથી. જો આ સમજ્યા શું આપે અને ગુરુબોધ મળ્યો છે તો આ મનુષ્ય જીવનની સાર્થકતાનું પૂર્ણ સમજણ આપણા જીવનમાં આવશે. મનુષ્ય જીવન મળવું અતિ દુર્લભ છે. મનુષ્ય જીવન મળી અને આવા સંત પુરુષોનો યોગ મળી અને સત્સંગ મળે અતિ દુર્લભ છે.
મનુષ્ય જીવન મળવું, સંતોનો સહવાસ દ્વારા સત્સંગરૂપી જ્ઞાન ધારા મળવી અને આપણા આત્મકલ્યાણ માટે આપણા બધા ગુરુભાઈઓ ભેગા થવું, આ પણ એક યોગ ગુરુ મહારાજનો છે. સહેજે પ્રાપ્ત થતો નથી. પૂર્વજન્મના કેટલા બધા પુણ્યશાળી કર્મો આપણે કર્યા હશે, જાણતા નથી, પણ મળ્યું છે એનામાં આપણે સવાર થવાનું છે. તો મનુષ્ય જીવનની સાર્થકતા સમજાઈ જાય. મહાપુરુષનો યોગ દ્વારા મુક્તિથી યુક્તિનો માર્ગ બોધરૂપી કંડારી દીધો છે આપણા જીવનમાં. આ દેહરૂપી માથા ઉપર પડેલું અસત નામને ઉતારી ગુરુ મહારાજ આપને શબ્દસ્તદે મંત્રપુત્ર બનાવી અને સતનામ આપીને અને એના સ્મરણ દ્વારા ધીરે ધીરે આપણે પ્રભુના માર્ગે મળવાનું છે. તો આપણું સતનામ છે ને એ કંઈ જેવી તેવી વસ્તુ નથી, એ અમૂલ્ય છે. જો આપણે સતનામમાં આપણું સ્મરણ વધારીશું ને તો જે જૂનો દેહ અધ્યાસમય છે ને એ ધીરે ધીરે ઓછો થઈ જશે. જ્યારે સતનામની પ્રબળતા પકડીશું, જેની સાથે પ્રીતિ કરીશું એવું થવાશે. દેહ સાથેની પ્રીતિ હતી અને ગુરુદ્વારે જવાથી ગુરુ મહારાજ એક એક જે પ્રીતિ પ્રમાણતું હતું, સુખ દુઃખ આપતું હતું, એને ધીરે ધીરે છોડાવી દીધું છે સમજણના ઘરમાં લાવીને. સત્સંગના શબ્દો દ્વારા, બોધના શબ્દો દ્વારા આપણે એક એક વસ્તુ સમજાવીને બહાર કાઢી છે. પણ આપણે હજુ લાલચ, ઈચ્છા, આસક્તિમાં પરિણમી છીએ ત્યાં સુધી આ છૂટતું નથી. આ છોડવાનો માર્ગ આપને ગુરુ મહારાજે અપાયો છે અને સત્સંગમાં જઈને એને આપણે નિષ્ઠા અને નિશ્ચયના ઘરમાં લાવીને દેહ અધ્યાસને ધીરે ધીરે મુક્ત કરી આત્માધ્યાસની જાગૃતિમાં લાગી જવું પડશે. જો આત્માધ્યાસ ચાલુ થાય અને જો એમાં પાછા કંઈક આગા પાછા વરણ આવે અને છટકી જવું છે, ત્યાં બહુ વિચાર કરવાનો વાલા કે આ કેમ આવ્યું છે? આવ્યું છે તો છોડી દો, મારે આમ જ રહેવું છે, મારું આત્મકલ્યાણ કરવું છે, મારે આત્મદર્શન કરવું છે, મારા આત્મવિચારમાં જ રહેવું છે, ગમે આવે. આવી સ્થિતિ પ્રાપ્ત થાય, મજબૂત થાય ત્યારે જ આપણે એ પામી શકીએ છીએ. મનુષ્ય જીવનની જે આ શ્રેણી છે ને એ અમૂલ્ય છે. આ શ્રેણી દ્વારા જ આપણે ગુરુ કૃપાથી આપણે આપણા સ્વરૂપને પામી શકીએ છીએ. બીજી યોનિમાં આ શક્ય નથી. આપણે કોઈને ભય નથી બતાવતા, પણ જે સમજણ ગુરુ મહારાજે આપને આપી છે એ જ હું ગુરુ મહારાજની કૃપાથી બોલી રહ્યો છું. આપણે કોઈને ભય રાખવાનો નથી, પણ મનુષ્ય જીવનમાં આપણે નક્કી કરી લેવું પડશે હવે. અને સાધન પાછું કેવું આપ્યું છે?
મનુષ્ય માણસ મટાડી અને સતનામ રૂપી સ્વરૂપ આપીને, શબ્દનો દેહ બનાવીને અને શબ્દપુત્ર બનાવી અને મંત્રપુત્ર બનાવ્યો છે, ત્યારે આપણે એ સ્થિતિમાં રહેવું એ આપણી ફરજ છે. અને એ ફરજ પ્રમાણે જો આપણે વર્તીશું તો ખરેખર આનંદ, આનંદ, આનંદ સિવાય બીજું નહીં હોય. જગતના દેહ સાથે મજા માણી છે અને મજા ક્ષણિક રહેવાવાળી છે એવું સમજાય છે, છતાં મજામાં ગરકાવ થાય, કેમ કે અધ્યાસ વધારે છે. આ અધ્યાસ ધીરે ધીરે જ્યારે આપવા લાગશે ત્યારે આનંદ સ્વરૂપ એટલે સચ્ચિત આનંદ સ્વરૂપ તમારું ને મારું આ બધાનું છે. વિશ્વ વ્યાપકમાં સચ્ચિત આનંદ સિવાય કાંઈ નથી. આનંદને તમે લો તો એમાંથી કંઈ ઓછું થાય? પણ મજા તો વસ્તુને લઈને આવે છે, પણ આનંદને શું? જે આ આનંદ છે એ પરમાત્માનો છે અને આપે એમના બાળક આત્મ સ્વરૂપે છીએ. આત્મા સો પરમાત્મા બની શકે, દેહ કદી પરમાત્મા બની શકે? ના બને. અને દેહથી પરમાત્માને પામી પણ ના શકાય. કેમ કે દેહ માપકવાળો છે અને પરમાત્મા વ્યાપક છે. તો વ્યાપકને માપકમાં કઈ રીતે સમજી, કઈ રીતે આપણે લાવી શકીએ? તો આપને ગુરુ મહારાજે વ્યાપક પદ આપીને આત્મ બનાવીને પરમાત્માની ભક્તિ કરવાની છે. અને જ્યારે આ શબ્દપુત્રનો દેહ આ પ્રાણ છોડે છે ત્યારે આપણી મનની સ્થિતિ જો મજબૂત હશે ને તો પાછું આમ ડોલક ડોલક નહીં કે સીધી રેખામાં જશે પરમાત્મા સ્વરૂપમાં. જ્યારે આ દેહ શબ્દરૂપ દેહ છોડશે ત્યારે એનું જો રટણ હશે ને તો એ નામના રટણ ઉપર પરમાત્માના રસ્તે અને પરમાત્મામાં વિલીન થવાનું એક સૂત્ર પ્રાપ્ત થશે. બોલો સદગુરુ મહારાજ.